યુટ્યુબમાં Maa News લાઈવ સર્ચ કરો અને અપડેટ ન્યૂઝ મેળવતા રહો. ન્યૂઝ જોયા બાદ તમારા પ્રતિભાવો કોમેન્ટ રૂપે જરૂર લખશો. અબડાસા તાલુકાના કોઠારા મધ્યે આવેલ ઓધવરામ ઇંગ્લિશ સ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી ભાનુશાલી સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત ઉચ્ચતર માધ્યમિક શાળા Bhanushali English High School, Odhavram English School, Kothara મધ્યે દર વર્ષની જેમ આ વર્ષે પણ વાર્ષિક ઉત્સવ તથા ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓનું વિદાય સમારંભનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવેલ. સંસ્થાના સ્થાનિક સમિતિના પ્રમુખ શ્રી ઇકબાલભાઈ મંથરા, લાલજીભાઈ ભાનુશાલી, કિશોરભાઈ ભાનુશાલી, કોઠારા ગામના સરપંચ શ્રી હેમુભા ધલ, રમેશભાઈ પટેલ, બાદલસિંહ, રાજવીરસિંહ રાઠોડ, ઓસમાણભાઈ ઓસમાણભાઈ મંથરા તથા શાળાના આચાર્ય શ્રી મહેશભાઈ ફુફલ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીત તથા પુલવામામાં શહીદ થયેલા જવાનોને વીરાંજલિ આપી કરવામાં આવેલ. સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થી દ્વારા દેશભક્તિ ગીત, બેટી બચાવો, plastic theme, family theme, bhangra mime, garba વગેરે અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવેલ. કાર્યક્રમની સાથે સાથે મહાનુભાવોનું સન્માન તથા નર્સરી વિભાગથી ધોરણ બાર સુધીના પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકના વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. ધોરણ દસ અને બારના વિદાય થઈ રહેલા વિદ્યાર્થીઓનું પણ શ્રી કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ સમિતિ રાતા તળાવ તરફથી પ્રોત્સાહિત ઇનામો અપાયા હતા તથા તથા ગત વર્ષે ધોરણ અગિયારના પ્રથમ ત્રણ વિદ્યાર્થીઓનું સન્માન શ્રી અબુભાઈ હિંગોરા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ દ્વારા લાહણીના દાતા શ્રી પશ્ચિમ કચ્છ ખાદી ગ્રામ ઉદ્યોગ સંઘવતી શ્રી ખોડુભા જાડેજા રહ્યા હતા. રમેશભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, રસિકભાઈ પટેલ દ્વારા શાળાને સાઉન્ડ સિસ્ટમ અર્પણ કરશે. ચા નાસ્તાના દાતા શ્રી ઇકબાલભાઈ મંથરા રહ્યા હતા. મોકાજી સોઢા, હિતેશભાઈ ઠક્કર, વસંતભાઈ ભાનુશાલી, અનિલભાઈ ભાનુશાલી, મસ્જિદભાઈ સુમરા ઉપસ્થિત રહ્યા હતા. Story by Ramesh Bhanushali, Naliya, Kutch.
બધાનો સાથ સહકાર છે. આ સંસ્થાના અમારા મુરબ્બી પ્રમુખ શ્રી ભીમજીભાઈ વડોર સાહેબ સતત સક્રિય રહી આ સંસ્થાને અવિરત ચાલુ જ રાખે છે. એ જ સંસ્થાના સ્થાનિક સમિતિના પ્રમુખ શ્રી માનનીય એકબાલભાઈ મંદ્રા સાહેબ પણ હર હંમેશ આ સંસ્થા કેમ આગળ વધે અને આ પછાત વિસ્તારમાં દરેક બાળકને શિક્ષણ સારું કેમ મળે એના માટે સક્રિય પ્રયાસ કરી રહ્યા છે. તેમજ આ સંસ્થાને કચ્છી ભાનુશાલી ઓધવરામ સત્સંગ મંડળ રાતા તળાવ તરફથી પણ હમ હર હંમેશ સારું એવું સાથ સહકાર મળે છે. આજનું આ પ્રોગ્રામ, પ્રથમ તો આ પ્રોગ્રામની રૂપરેખામાં વાર્ષિક ઉત્સવ છે. એની અંદર ધોરણ દસ અને બારમાં અભ્યાસ કરતા અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે આગળ વધતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ છે. આજનો આ કાર્યક્રમ સ્ટાર્ટ કરતા પહેલા આપણે પુલવામામાં થયેલું જે વીર શહીદો સાથે અને ભારત માટે બનેલ દુઃખદ ઘટના, એમનું આપણે વીરાંજલિ આપ્યા બાદ જ કાર્યક્રમ શરૂ કરેલ છે. કાર્યક્રમની રૂપરેખામાં સાંસ્કૃતિક કાર્યક્રમો છે. ગત વર્ષે બોર્ડની પરીક્ષામાં શાળા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય ગ્રેડ સાથે પાસ થયેલ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે છે. આ સંસ્થાની અંદર વિદ્યાર્થીઓ જે ચારસો ને ત્રીસ જેવા વિદ્યાર્થીઓ ભણે છે નર્સરીથી કરી અને બાર ધોરણ સુધી. આ સંસ્થાને ચલાવવા માટે એકલા આચાર્ય તરીકે હું કાંઈ ન કરી શકું, કારણ કે મારી સાથે આખું ત્રીસ બત્રીસ શિક્ષકોનો સ્ટાફ છે, ટ્રસ્ટ મંડળ સક્રિય છે અને વાલી મંડળનું જેને કહીએ ને એક મને આત્મવિશ્વાસ આપતો હોય તો ખરા અર્થમાં વાલી મંડળ છે, જે હર હંમેશ ખંભેથી ખંભો મળાવી અને મારી સાથે સક્રિય રહે છે. એ તમામ વાલી મંડળ અને આજના આ કાર્યક્રમમાં જે દેશને લગતા સાંસ્કૃતિક કાર્યક્રમો છે, કાંઈક આપણી ઐતિહાસિક કૃતિઓ રજૂ કરશે બાળકો, જેનામાં આપણી સંસ્કૃતિ જળવાયેલી છે અને વર્તમાન સમયમાં ચાલતું સમય છે એના અનુરૂપ જે જે કૃતિઓ શિક્ષકો દ્વારા તૈયાર કરી અને સ્ટેજ ઉપર રજૂ કરવામાં આવે છે, તમામ કૃતિઓ આજે રજૂ થશે. અને આ સંસ્થા દિવસે ને દિવસે આગળ વધે એના માટે આચાર્ય તરીકે હું મારા સક્રિય પ્રયાસ કરીશ, કારણ કે સક્રિય પ્રયાસ હું મારા કરતો જ રહું છું. મારી પાછળ મારું પીઠબળ છે ભીમજીભાઈ વડોર સાહેબ, માનનીય ઇકબાલભાઈ મંદ્રા સાહેબ, રાતા તળાવ સત્સંગ મંડળ અને વાલી મંડળ. વાલી મંડળના હિતેશ આપણે રમેશભાઈ પટેલ સાહેબ, વિનોદભાઈ કોમલ સાહેબ અને હિતેશભાઈ ઠક્કર સાહેબ, મજીદભાઈ સુમરા, તમામનું સારું એવું સાથ સહકાર રહે છે. અને દરેક વ્યક્તિ નાનામાં નાનો આર્થિક રીતે નબળી પરિસ્થિતિવાળો વાલી પણ હશે એ પણ કાંઈક ને કાંઈક પોતાનો અહીં સહયોગ આપશે અને આવા ઉત્સાહી કાર્યક્રમોને દિવસે ને દિવસે આગળ વધારવાના મને પ્રેરણા આપે છે. હું કાંઈક એમનામાંથી શીખું છું ને કાંઈક અમે પણ બાળકોને શીખવાડતા રહીએ છીએ. છેલ્લે અંતે હું ફરી ફરીને કહીશ, આજનું જે હાલનો જે દોર ચાલી રહ્યો છે, આપણા વીર શહીદો જે જેને શહીદી ઓરી છે એની શહીદીને આ શાળા પરિવાર વતી આપણે એ ઘટનાને દુઃખદ અમે વખોડીએ છીએ. અને હાલના તબક્કે જે સરહદ ઉપર આપણા સૈનિકો જે સામને આતંકવાદ સાથે લડી રહ્યા છે, એ તમામ સૈનિકોને અમે શાળા પરિવાર વતી અને આખા વાલી મંડળ વતી, ટ્રસ્ટ મંડળ વતી અહીંથી અમે ખરેખર ગર્વથી એમને બધા સૈનિકોને સેલ્યુટ કરીએ છીએ. ભારત માતા કી જય.
ભુજ નગરપાલિકા જાહેર નોટિસ. ભુજ શહેરમાં વોર્ડ નંબર એકથી વોર્ડ નંબર અગિયારના તમામ મિલકત ધારકોએ પોતાની બાકી લેણાની રકમ તાત્કાલિક ભરપાઈ કરી જવી. જેમણે આજ દિવસ સુધી પોતાની મિલકતની આકારણી કરાવેલ નથી તેઓ મિલકતના આધારો જેવા કે બાંધકામની મંજૂરી, નકશો, દસ્તાવેજ, વપરાશનું સર્ટિફિકેટ કચેરીમાં રજૂ કરી આકારણી કરાવી ટેક્સ ભરપાઈ કરી જવા. જે મિલકત ધારકોની લાંબા સમયથી રકમ બાકી છે તેમના પાણી ગટરના જોડાણ કાપવાની કાર્યવાહી ચાલુમાં છે, જેની તમામ ગ્રાહકોએ નોંધ લેવી.